હેલો એવરીવન, જય ખોડલરાજ. કેમ છો તમે બધા? I hope મજામાં હશો. હું છું આપનો દોસ્ત V K GOHEL અને આપ જોઈ રહ્યા છો આપણી YouTube channel V K vlog Gujarati. So આજે હું ખૂબ જ હેપી છું અને એની પાછળ રીઝન એ છે કે આજે હું જેને માનું છું, કે જેને દિલથી માનું છું ને જેની સેવા પૂજા કરું છું અને જીવનભર માનતો રહીશ, એવી મા મારી ખોડિયાર, કે જેમનો આજે જન્મ જયંતિ છે, ખોડિયાર પ્રાગટ્ય દિન છે. સો આજે હું ખૂબ જ હેપી છું અને આજે બસ સાંજે પ્લાનિંગ છે કે સેલિબ્રેશન કરવાનું છે, જેમ અમે દર વર્ષે કરીએ છીએ એમ કેક લાવીશું અને કેક કટિંગ કરીશું અને થોડા ઘણા ગેસ્ટ પણ બોલાવ્યા છે. સો ગેસ્ટનું જમણવાર પણ રાખેલું છે અને આજે અમારા ખુશીનો પહેલી જ ખોડિયાર જન્મ જયંતિ છે કે જે અમારી સાથે સેલિબ્રેટ કરશે. સો ખુશી એટલે કે અમારા પુત્રવધુ, સો આજે એમને પણ આવવાના છે. સો હું ખૂબ હેપી છું કે આજે મારી જગતજનની માં ખોડિયારનો જન્મ જયંતિ છે. તો આજે ઘણા બધા કામ પણ છે, પણ થયું કે લાવો કામની વચ્ચે આજે ખોડિયાર જયંતિ છે તો જરૂર એક વ્લોગ તો બનવો જોઈએ. સો ટ્રાય કરું છું કે હું આજે પૂરો વ્લોગ બનાવું, પણ ચલો એ પહેલાં જઈએ આપણે. આજે જન્મ જયંતિ છે તો આમ પણ રોજ આપણે ગાય માતાને હું ચાર ખવડાવું છું, પણ આજે થયું કે સ્પેશિયલ છે તો ચલો પહેલાં આપણે ચાર ખવડાવીએ. ચલો આવી ગયો છું ચાર ખવડાવવા માટે, તો ખવડાવી લીધી ચાર અને મળીએ આગળ. હું અને મયંક આવી ગયા છે એક રેસ્ટોરન્ટમાં કે જ્યાં સાંજે ગેસ્ટ આવવાના છે, એમનો જમવાનો ઓર્ડર આપવાનો છે. તો let's see, જોઈએ કેવું રહે છે અને કેવું જમવાનું મળે. ચલો ફાઇનલી ઓર્ડર આપી દીધો છે, પાંચસો રૂપિયા ડિપોઝિટ બુક એમાઉન્ટ પણ આપી દીધી છે.
યસ.
તો હવે શું કરીશું, બીજા કામ બાકી હોય?
હવે ઓફિસે મળવા આવવાના છે એટલે પછી.
હા, ઓફિસે એક મિટિંગ છે, પછી કેક ઓર્ડર કરી આવીએ, બરાબર છે?
હા, થઈ ગયો, કેક ઓર્ડર થઈ ગયો, ડન.
થઈ ગયો?
હવ.
ચલો કેક બી ઓર્ડર થઈ ગયો. તો ઓલમોસ્ટ બધા કામ પતી ગયા છે, બાકીના બે ત્રણ કામ જે બાકી છે એ જોઈ લઈએ હવે, બરાબર છે? ને પછી તૈયારીમાં લાગી જઈએ સાંજે સેલિબ્રેશનના, કેમ કે ગેસ્ટ પણ આવવાના છે અને તમે જોઈ શકો છો આ છે.
સો ચલો તો જો ફાઇનલી હું મારા ફેવરેટ સલૂન પર આવી ગયો છું અને સલૂનમાં આવી ગયો છું તો થોડું કામ પણ હું કરાવી લઉં.
જો હું જ્યાંથી અગરબત્તી લઉં છું ત્યાં અગરબત્તી લઈ લીધી છે અને હવે કરી રહ્યો છું પેમેન્ટ.
સો હું મારું કામ પતાવીને નીચે આવી ગયો છું. મયંકને કોલ કરી દીધો છે, મયંક આવી રહ્યો છે. ચલો આવી ગયો મયંક. અને
તો ચલો આવી ગયા છે કેક ડીમાં કેક લેવા માટે.
જો.
અને જો ભાઈ આવી ગયા છે પાછળ. કોને લેવા જઈ રહ્યા છો?
મારા સાસરી પક્ષ વાળાને લેવા ગયા જઈ રહ્યા છીએ આપણે.
એકચ્યુઅલી ખુશીમને લેવા જઈ રહ્યા છે અમે.
ઓ ભેડિયા વાડી ભેડી રહીને રાખે દેખ રે, ભેડિયા વાડી ભેડી રહીને રાખે દેખ રે.
આજ ખોડલ માના મોલે, આજ અવસર ના ટોણે, દાડા જન્મ જયંતી નાયા.
ચલો ફાઇનલી તો જગતજનની મા ખોડિયાર માનો કેક કટિંગનો સમય આવી ગયો છે. હું મયંકને કહું કે ખુશીમને બોલાવે અને ખુશીમના હાથે આજે કેક કટિંગ કરીએ. સો ચલો ફાઇનલી મયંક ગોઠવાઈ ગયો છે અને હવે ખુશીને બોલાવીએ કે એમને મયંક સાથે મળીને કેક કટિંગ કરે, જેથી આગળ આપણે ખોડિયાર માને પૂજા કરીએ અને ખોડિયાર માને પૂજા કરીને ખોડિયાર માને પ્રસાદ ધરાવીએ અને કેક કટિંગની વિધિ પૂરી કરીએ. તો જો ખુશી આવી ગયા છે અને બંને મયંક અને ખુશી બંને હવે ખોડિયાર માનું કેક કટિંગ કરશે. તો હેપી બર્થડે માં ખોડિયારમાં.
જય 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 ખોડલ માં ગળધરે ગાડીઓની કરાઈ દો બ્રેક, રાજપરા જાવું છે કોઈ થાતા ના રે લેટ, મારી ખોડલ માનો બર્થડે માટે માં કાપો કે. ઓ થઈ જાવ તૈયાર ના થાતા કોઈ લેટ, મેલડી મોગલ ખોડલ હારું લાવે કોઈ બેટ, મારી ખોડલ માનો બર્થડે રોહી સાડા કાપો કે. ઓ મહામહિનાની સુદ આઠમના દાડે અવસર આયો.
મન ચારણ ના દ્વારે. ઓ ભેડિયા વાડી ભેડી રહીને રાખે દેખ રે, ભેડિયા વાડી ભેડી રહીને રાખે દેખ રે. ખમકારીનો બડે ભાવનગરમાં કાપો કે. એ હોના જેવો દાડો ઉગ્યો હૈયે ગણો હે, હોના જેવો દાડો ઉગ્યો હૈયે ગણો હે. મારી ખોડલ માનો બડે વરણામાં કાપો કે.
લાય બનાવું કે પછી
બોલો ખોડિયાર માત કી જય.